નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે એક બાજુ લોકસભાની ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું હતું. રણશીંગું ફૂંકાવાની સાથે પ્રચાર પ્રસાર પણ થઈ ગયો. પહેલો તબક્કો, બીજો તબક્કો અને ત્રીજો તબક્કો ગઈ વખત કરતાં ક્યાંક નીરસ જોવા મળ્યો હતો, એટલે કે મતદાન ઘણું નીરસ જોવા મળ્યું હતું. પણ જ્યારે આ વખતની વાત કરવામાં આવે તો ચોથા તબક્કાના મતદાન પણ જે પૂર્ણ થઈ ગયું છે. આજની જો વાત કરવામાં આવે તો 10 રાજ્યોમાં 96 બેઠકો પર જે મતદાન યોજવામાં આવ્યું હતું ને જેમાં જે કહી શકાય કે ચોથા તબક્કાનું સરેરાશ 62.56% જેટલું મતદાન અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યું છે. સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં 75.22% મતદાન છે. જમ્મુ કાશ્મીરમાં સૌથી ઓછું 35.97% જે મતદાન અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યું છે. સાથે જે આંધ્રપ્રદેશની 25, બિહારની 5, ઝારખંડની 4, મહારાષ્ટ્રની 11, ઓડિશાની 4, તેલંગાણાની 17, ઉત્તર પ્રદેશની 13 અને શ્રીનગર બેઠકો પર જે મતદાન જે થયું હતું ને સાથે જ્યારે કહી શકાય કે આજે મતદાન તો પૂર્ણ થઈ ગયું છે, પણ હવે સવાલ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે આ વખતે આ મતદાનને રાજકીય વિશ્લેષક પણ કેવી રીતે જોઈ રહ્યા છે અને સાથે સાથે જે હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે તે પણ એક સવાલ યથાવત છે. કારણ કે અત્યાર સુધી આક્ષેપ પ્રત્યાક્ષેપ ઘણા બધા જોવા મળ્યા કે એક બાજુ India એલાયન્સ જે છે અત્યારે હાલ તો ઘણું જે સારી રીતે આગળ વધી રહ્યું છે, આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ જોવા મળી રહ્યા છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે શું જે આ 96 જે બેઠકો છે, આ 96 બેઠકોમાં આ વખતે કેવા પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જે જોવા મળશે, આ વખતે શું નવું થશે તેને લઈને પણ એક જે ચર્ચાનો વિષય અત્યારે હાલ તો જે જોવા મળી રહ્યો છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે હર્ષવર્ધન પાંડે, કે જેઓ વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક છે, અને સાથે સાથે ડોક્ટર હેમાંગ વસાવડા, કે જેઓ કોંગ્રેસ પાર્ટીના વાઇસ પ્રેસિડેન્ટ છે. જે બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. हर्षवर्धन जी, शुरुआत में आपसे करना चाहूँगा, जिस तरीके से अगर हम 10 राज्यों की बात करें, 10 राज्यों की जो 96 बैठक है वहाँ पे 62.56% जो वोटिंग अभी हुआ है, कैसे देख रहे हैं आप इसको?
देखिए, मतदान जो पिछले बार के ट्रेंड को देखें उससे तो अलग है और इस चुनाव में मुद्दे भी लगातार बदलते जा रहे हैं, नैरेटिव भी अलग अलग ढंग से सेट करने की कोशिश की जा रही है, लेकिन फिर भी यज्ञ भाई इसके मिजाज को परख पाना बड़ा मुश्किल है। अभी एक चरण और है, उसमें देखते हैं कि क्या होता है, लेकिन मतदाता को, वोटर को जो है अपने घरों से लाने की एक बहुत बड़ी चुनौती जो है राजनीतिक दलों के सामने खड़ी हुई है और उस तरह का ट्रेंड जो है वो दिखाई नहीं देता है जिस तरह से पहले दौर में 2014 में या 2019 में देखा गया। आज का भी जो ट्रेंड आया है, हालांकि 1-2% का इसमें उछाल और आ सकता है, लेकिन फिर भी ये बहुत अच्छा संकेत नहीं है। और सबसे बड़ी दिक्कत यज्ञ भाई मुझे एक विश्लेषक के तौर पे लगती है कि जिन राज्यों में चतुष्कोणी या त्रिकोणी मुकाबला है वहां पर जो है मतदान का प्रतिशत एकाएक जो है वो बढ़ जा रहा है। इसको जितने भी राजनीतिक विश्लेषक हैं या राजनीतिक पंडित हैं वो समझ नहीं पा रहे हैं। तो कहीं ना कहीं ये बहुत बड़ी परेशानी है सभी राजनीतिक दलों के लिए, मेरा ऐसा कहना है। जी।
હેમાંગભાઈ, આપ કઈ રીતે જોઈ રહ્યા છો સૌથી પહેલા તો આ મતદાનને?
ગયા વખતની જો ચૂંટણી નું મતદાનના આંકડા જોઈએ અને આ ફેરાની ચૂંટણીના આંકડા જોઈએ તો 4% જેટલો મિનિમમ ડ્રોપ આવ્યો છે. અમુક રાજ્યો જુદા છે, જમ્મુ એન્ડ કાશ્મીરમાં 56% મતદાન થયું છે, તો ખૂબ સારી બાબત છે, કારણ કે ત્યાં એક ભયનો ઓથાર છે, લોકો ડરે છે. એવા સંજોગોમાં 56% મતદાન is fine, okay. પણ બીજા બધા રાજ્યોમાં અમુક વાત કરવા પડે, બંગાળમાં 75% સુધી મતદાન થયું છે, પણ જે બેલ્ટ છે આખો આપણો, એમાં મતદાનની ટકાવારી 4% સુધી ઓછી ગઈ છે. તમે મહારાષ્ટ્ર જોવો, તમે રાજસ્થાન જોવો, તમે યુપીના અમુક સેક્ટર જોવો, એ બધામાં મતદાન ઓછું થયું છે. આ લોકશાહી માટે એક અત્યંત ચિંતાજનક બાબત છે. 60% લોકોએ મતદાન કર્યું, 32% મત મળે એ જીતી જશે, એટલે 68% લોકોનું જેને સમર્થન નથી, માત્ર 32% લોકોનું સમર્થન છે એ વ્યક્તિ જીતશે. આવી વાત આમાં પ્રતિપાદિત થાય છે. રાષ્ટ્રીય લેવલે ખૂબ પ્રયાસ થયા, ઇલેક્શન કમિશને ઘણી જાહેરાતો આપી, સ્થાનિક રાજ્યોમાં પણ પ્રચાર પ્રસાર થયો, એ લોકોએ સેલિબ્રિટીઝને ઇન્વોલ્વ કર્યા, તેમ છતાં લોકો નિરાશ રહ્યા છે. એક વસ્તુ બીજી પણ છે કે જેમ હિમાચલ અને ઉત્તરાખંડ ને એ બધા પ્રદેશોમાં બર્ફીલો મોસમ હોય, જ્યારે બરફ પડતો હોય ત્યારે મતદાન નથી ગોઠવાતું લેહ લડાખમાં બધે, એમ આવતા દિવસોમાં 42 ડિગ્રી હોય ત્યારે મતદાન ન થાય એનું ચૂંટણી પંચે ધ્યાન રાખવું પડશે. હું બે મુખ્ય કારણ જોઉં છું. એક, ક્યાંક લોકશાહી પ્રત્યે આપણો વર્ગ નારાજ થયો છે, નિરાશ થયો છે, અપેક્ષા પૂરી નથી થઈ ત્યારે મત દેવા નથી નીકળ્યો. અને બીજું વાતાવરણ, 42 ડિગ્રીએ કેમ આવી તડકામાં મતદાન કરવા જવું, આ બે બાબત મને મુખ્ય દેખાય છે.
બિલકુલ. એક બાજુ જે રીતે ક્યાંક મતદાન તો અત્યારે તો ઓછું જોવા મળી રહ્યું છે, પણ હવે સવાલ પણ એ જ યથાવત છે કે આ વખતે થશે શું? ડોક્ટર હેમંત ભટ્ટ કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, આપણી સાથે જોડાઈ ગયા છે. હેમંતભાઈ, આપનું પણ સ્વાગત છે. હેમંતભાઈ, એક બાજુ જે રીતે 62% જેટલું મતદાન અત્યારે હાલ તો જે સરેરાશ જોવા મળી રહ્યું છે, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, વાત સાચી છે કે ગયા વખતનું 2019ના જનરલ ઇલેક્શન પ્રમાણે જોઈએ તો જ્યાં એવરેજ 69%ની આસપાસનું વોટિંગ રહેતું હોય અને એની જગ્યાએ હવે એવરેજ આપણને 66-65%ની આસપાસનું વોટિંગ જોવા મળે, એટલે સ્વાભાવિકપણે એમ થાય કે આ જે 2થી 3 ટકાનો ઘટાડો છે, ફર્સ્ટ ફેઝમાં 3.3 ટકાનો ઘટાડો હતો, સેકન્ડ ફેઝમાં 2.5%નો ઘટાડો હતો, થર્ડ ફેઝમાં it was almost around 1.8% or so. પણ તોય તે છતાંય થર્ડ ફેઝમાં સારું મતદાન 65-66% જેવું છેલ્લે જોવા મળ્યું. એક ઇન્ટરેસ્ટિંગ જે રિસર્ચ, એસબીઆઈ રિસર્ચનો એક આખો એક આર્ટિકલ જે પબ્લિશ થયો છે એ એવું કહે છે કે in spite of drop in the voting percentage, overall voters તમે જોવા જાઓ તો વધ્યા છે. એટલે દાખલા તરીકે 2014માં જ્યાં 20.7 કરોડ લોકોએ પહેલા બે ફેઝમાં વોટિંગ કર્યું હતું, તો એની સામે અને 2019માં 20.6% લોકોએ વોટિંગ કર્યું હતું, તો એની જગ્યાએ આ વખતે બે ફેઝમાં 20.8 કરોડ જેટલા લોકોએ વોટિંગ કર્યું. એટલે એમનો કહેવાનું એમ છે કે 8.7 લાખ જેટલા વોટર્સ વધ્યા છે. અને એમાં ઇન્ટરેસ્ટિંગ બાબત એ છે કે 5.7 લાખ ફિમેલ વોટર્સ છે કે જેમણે આ વખતે વોટ વધારે કર્યો છે. એટલે એનો મતલબ એવો થયો કે દાખલા તરીકે Gujarat ની જ વાત કરીએ તો આપણા 2019માં 4 કરોડ ને 38 લાખ વોટર્સ હતા અને આ વખતે 2024માં આપણા 4 કરોડ ને 79 લાખ જેટલા વોટર્સ હતા. એટલે લગભગ 44 લાખ જેટલા વોટર્સ આપણે ત્યાં વધ્યા હતા આ વખતે. એટલે એના પ્રમાણે તમે જોવા જાઓ તો ઓવરઓલ પર્સન્ટેજ જે વોટિંગનું છે એ ગયા વખતે દાખલા તરીકે 2 કરોડ 90 લાખનું હતું 2019માં, તો આ વખતે 2 કરોડ 87 લાખની આસપાસનું વોટિંગ થયું. It has almost remain the same. 2-3 લાખનો જો ગાળોને જો તમે સિગ્નિફિકન્ટ ગણતા હો તો વસ્તુ જુદી છે, બાકી it has remain the same. પણ એક બાબત નક્કી છે, જ્યારે વોટિંગ ઓછું થાય ત્યારે જે બે ત્રણ કારણો હોય એમાંનું એક સિગ્નિફિકન્ટ કારણ એ પણ છે કે એન્ટી ઇન્કમ્બન્સી નથી. આ ઇલેક્શન આખરે કેન્દ્ર સરકાર માટેનું છે. જે પાછલા 5 વર્ષમાં કે 10 વર્ષમાં જે સરકારે કાર્ય કર્યા છે એ કાર્ય પ્રત્યે જો લોકોને નારાજગી હોય તો વોટિંગ પર્સન્ટેજ ખૂબ વધતા હોય છે. દાખલા તરીકે હું તમને દાખલો આપું, 2009માં કોંગ્રેસની યુપીએ સરકાર હતી અને 2009માં લોકસભાનું ઇલેક્શન હતું, તો એમાં વોટિંગ પર્સન્ટેજ 58.5 ટકાની આસપાસ હતા. 2014માં જ્યારે નરેન્દ્રભાઈ માટે વોટિંગ કરવાનું આવે ત્યારે આ પર્સન્ટેજ વધીને 66% જેટલું વોટિંગમાં ઉછાળો, એટલે લગભગ 8 ટકાનો ઉછાળો જોવા મળ્યો.
પરિસ્થિતિમાં છેલ્લે એક રિઝલ્ટ અત્યારે તો ડિક્લેર કરી દેવાનું કે અમારી સરકાર બને છે.
એવું યજ્ઞભાઈ, હું તમને સ્ટેટિસ્ટિકલી સમજાવું છું, લોજિકલી સમજાવું છું.
નહીં, લોજિકલી હું ના નથી પાડતો,
આખરે અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે છે એ બહુ આત્મવિશ્વાસપૂર્વક કરું. નરેન્દ્રભાઈ ક્યારે એક તો એક બાબત આપણે સૌએ આપણા જે કોઈ એનાલિસ્ટ છે, આપણી મારી સાથે જે સાથી મિત્રો છે તેની સાથે, અને તમે પણ એક બહુ સારી રીતે એનાલિસિસ કરો છો, નરેન્દ્રભાઈ એમના જીવનમાં કોઈ મોટી ચૂંટણી ક્યારેય હાર્યા નથી. એ Gujarat ના 4 તમે વિધાનસભાના ઇલેક્શન લઈ લો કે પછી લોકસભાના 2 ઇલેક્શન લો, ઈશ્વરની દયા છે, જનતા જનાર્દનના આશીર્વાદ છે, અને એમણે એ પ્રમાણેની સખત મહેનત કરેલી છે, લોક કલ્યાણના કાર્યો કરેલા છે. એટલે એ જ
એન્ટી ઇન્કમ્બન્સી નથી એમ, એટલા માટે આ સવાલ થતો હોય છે.
પણ તમે જ મને કહો, બહુ ફ્રેન્કલી સ્પીકિંગ, એન્ટી ઇન્કમ્બન્સી હોય અને આ દેશમાં જેમ 2014માં વાતાવરણ હતું કે યુપીએ સરકાર તો ના જ જોઈએ, કોંગ્રેસની સરકાર ના જ જોઈએ, આ સરકારને તો કાઢવી જ જોઈએ, એ જે પ્રમાણેનું વાતાવરણ હતું એવું વાતાવરણ અત્યારે છે. અને પહેલી બાબત, અત્યારે મીડિયાના જેટલા આકલન, અત્યારે આ ચૂંટણીના ફેઝ શરૂ થયા એના પહેલાના મીડિયાના જેટલા આકલન હતા એમાં અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે અને જે પાર્ટીની જે વિચાર છે એ પ્રમાણે ઇસ બાર 370 કે પાસ અને અબકી બાર 400 પાર એનડીએ એ પ્રમાણેનું કહેતા હતા. બધા જ જે પ્રમાણેના વર્તારા હતા ચૂંટણીના એ એવું કહેતા હતા કે એનડીએ અને ભારતીય જનતા પાર્ટી એ 350 400ની વચ્ચે સીટો લાવશે. એટલે એમાં માત્ર અમારું કહેવાનું નહોતું, જે પ્રમાણેના વર્તારા હતા તે પણ એવું છે.
પણ આમાં હેમંતભાઈ સવાલ આમાં સવાલ પણ થાય ને કે આ કોન્ફિડન્સ છે કે પછી ઓવર કોન્ફિડન્સ? અત્યારે 400 પારની તમે તો વાત કરી રહ્યા છો.
ના, હું એક વસ્તુ માનું કે નરેન્દ્રભાઈ ક્યારેય વધારે પડતા આત્મવિશ્વાસમાં કે આત્મશ્લાઘામાં રાચ્યા નથી. એમણે જે કંઈ કામ કર્યા છે એ કામના આધારે એમણે હંમેશા કહ્યું છે કે હું જ્યારે જ્યારે ચૂંટણીઓની સભામાં ફરું છું ત્યારે લોકોનો જે પ્રમાણેનો મૂડ છે એ પ્રમાણે હું વાત કરું છું. ગઈકાલે દાખલા તરીકે બિહારમાં એમણે જે ઇન્ટરવ્યુ આપ્યું ત્યારે એમણે કહ્યું કે બિહારમાં ગયા વખતે એક સીટ બાકી રહી ગઈ હતી, આ વખતે પ્રજા એક કસર પણ પૂરી કરી દેશે અને ભારતીય જનતા પાર્ટી અને એનડીએને સમર્થન આપશે.
ઓકે હેમાંગભાઈ, ક્યાંક હેમંતભાઈ કહી રહ્યા છે કે આ વખતે એન્ટી ઇન્કમ્બન્સી નથી.
એન્ટી ઇન્કમ્બન્સી ઘણી છે, ગ્રામ્ય વિસ્તારોમાં સવિશેષ છે અને Gujarat સિવાયના રાજ્યોમાં તો એની માત્રા ઘણી વધારે છે. હેમંતભાઈ ચોક્કસ વિદ્વાન માણસ છે ને એની રીતે આકલન કર્યું હોય, પણ ખાલી ટીવી ચેનલો ઉપર જે બતાવવામાં આવે છે, નેશનલ ચેનલો, એ બહુ વિશ્વાસપાત્ર લોકોની દ્રષ્ટિએ હવે રહ્યું નથી. જે ઇન્ટરનલ ન્યૂઝ અને સર્વે આવે છે એ પ્રમાણે ચોક્કસ એન્ટી ઇન્કમ્બન્સી છે. મારે તો હેમંતભાઈને એટલું જ પૂછવું છે કે 2019માં જેટલી મહારાષ્ટ્રમાં, કર્ણાટકમાં, યુપીમાં, પંજાબ, હિમાચલ, હરિયાણામાં સીટો આવી હતી, તેલંગાણા, આ બધી સીટો આ ફેરા આવશે?
Gujarat માં 25માંથી 50 તો નથી થવાની ને, 26માંથી 26 જ રહેવાની છે.
બિલકુલ.
એટલે their graph is bound to go down, ગમે એ કરે. અને 4 જૂને આપણે જોશું કે કેટલી એન્ટી ઇન્કમ્બન્સી હતી.
હર્ષવર્ધનજી, એક જ મિનિટ, હેમંતભાઈ, હેમંતભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
એને બી જવાબ આપી દઉં.
हर्षवर्धन जी, जिस तरीके से भारतीय जनता पार्टी के प्रवक्ता ने भी अभी बताया कि एंटी इनकम्बेंसी नहीं है, क्योंकि अगर हम 2014 की बात करें तो वहाँ पे भी जो मतदान था वो कहीं पे बढ़ा था और कहीं पे सरकार भी जो चेंज हो गई थी। इस बार ऐसा लग रहा है कि नहीं, एंटी इनकम्बेंसी नहीं है ऐसा कुछ?
देखिए, हर राज्य की यज्ञ भाई परिस्थिति अलग है। अब भाजपा के प्रवक्ता तो अपना बचाव ही करेंगे, और जहां तक बात है 400 पार की, तो अब कोई नारा उतना चल नहीं पा रहा है। इन्होंने पहले ही नैरेटिव सेट कर दिया इस तरह का। हर राज्य की परिस्थिति अलग अलग है और स्थिति ऐसी है, मोदी के नाम पे भले ही आपका मतलब निराशा ना हो लोगों की, मतलब वो एक उम्मीद भरी नजर से प्रधानमंत्री को देखते हैं, लेकिन जो सांसद हैं उनके खिलाफ तो है। और हर राज्य की परिस्थितियां अलग अलग हैं, और इवन कई कई कंस्टिट्यूएंसी में तो ऐसा भी है कि मोदी तुझसे बैर नहीं है, सांसद तेरी खैर नहीं है। तो आपने 5 साल जो क्या आपने काम नहीं किया ठीक तरीके से और आप अच्छे तरीके से डिलीवर नहीं कर पाए, तो कहीं ना कहीं कई सीटों पर यह देखने को मिल रहा है। मैं इस बात से सहमत हूं कि मोदी के नाम पे आप लंबे समय तक जो है वोट वगैरह गेन करने की कोशिश करें, लेकिन लंबे समय तक नहीं कर सकते। हर चीज का एक दौर होता है। और आप देखिए कि 10 साल में 2014 की बात करें तो अलग कांग्रेस से बहुत ज्यादा नाराजगी थी लोगों की, उस समय स्थिति अलग थी। 2019 में आपका बालाकोट हो गया, उसके बाद से चीजें तेजी से बदली, और इस बार की परिस्थिति अलग है। और India गठबंधन जो है कई सीटों पर मेरा ऐसा मानना है कि उसके जो क्षेत्रीय दल हैं वो अच्छा परफॉर्म करने की स्थिति में जो है फिलहाल दिखाई दे रहे हैं अभी तक का जो चुनाव निपटा है। और इसके बाद जैसे जैसे आगे बढ़ेगा 2-3 चरण में, उसमें देखने वाली बात होगी कि क्या होगा। लेकिन कहीं ना कहीं लोगों की अलग अलग सीटों को लेकर अलग अलग राय है और अलग अलग लोगों का अलग अलग मत भी है, और कहीं ना कहीं सांसदों के प्रति एक तरह से इनकम्बेंसी तो देखने को मिल रही है, इस पे तो मैं सहमत हूँ जी।
महाराष्ट्र के बारे में आप क्या कहना चाहोगे, महाराष्ट्र एमपी के बारे में?
देखिए, मध्य प्रदेश का तो, मध्य प्रदेश की बात करें तो मध्य प्रदेश तो बीजेपी का गढ़ रहा है। और आज अगर हम बात करें तो आज 8 लोकसभा सीटों पर यहाँ पर जो है वो मतदान हुआ है। उज्जैन में हमने देखा कि किस तरीके से कांति बम जो है उनके प्रत्याशी थे वो वहां चले गए हैं, तो कांग्रेस जो है वो नोटा को लेकर बहुत ज्यादा वो कर रही है। आज जो है 8 सीटों पर जहां जहां पर मतदान हुआ है वो आदिवासी पूरी बेल्ट है यकी भाई, और यहाँ पर जो है बीजेपी का अच्छा वोट बैंक रहा है। और इस बार के जो विधानसभा चुनावों के ट्रेंड को भी देखें तो बीजेपी बहुत अच्छा करती हुई जो है दिखाई देती है। आज वोट का परसेंट वगैरह भी अच्छा रहा है यहाँ पे। महाराष्ट्र का थोड़ा सा मिजाज अलग है, क्योंकि यहाँ पर जिस तरीके से 4 पार्टियां सामने आ गई हैं तो उसमें बहुत दिक्कत है। और आज जो महाराष्ट्र के जिस इलाके में मतदान है वो पूरा नॉर्थ महाराष्ट्र का है, कुछ अंचल जो है मराठवाड़ा का जो खानदेश जिसको कहते हैं वो अंचल भी है। तो यहाँ पर जो है बीजेपी थोड़ा मजबूत है, लेकिन कहीं ना कहीं कांग्रेस है और एनसीपी है, शिवसेना जो है वो भी जो है मतलब कुछ सीटों पर जो है वो अच्छा करती हुई दिखाई दे रही है।
यहाँ कंपटीशन बहुत ज्यादा दिलचस्प है। महाराष्ट्र की राजनीति को समझ पाना ही यज्ञ भाई बड़ा मुश्किल हो रहा है राजनीतिक पंडितों के लिए अभी, क्योंकि यहाँ पर कंपटीशन बहुत कड़ा है और जहाँ कंपटीशन कड़ा है वहां पे टर्नओवर भी जो है वो ज्यादा हो जा रहा है। तो कहीं ना कहीं ये एक बहुत बड़ी चुनौती महाराष्ट्र को लेकर जो है देखने को मिल रही है। लेकिन पिछले बार जिस तरह से अच्छा परफॉर्म किया मराठवाड़ा के रीजन में बीजेपी ने, नॉर्थ महाराष्ट्र में, तो इस बार कहीं ना कहीं जो ये युति बनी हुई है India गठबंधन की, ये कई सीटों पर जो है टक्कर दे रही है और हर कंस्टिट्यूएंसी की जो परिस्थितियां अलग अलग है, वहां के अलग समीकरण और स्थानीय मुद्दे जो है, स्थानीय फैक्टर जो है वो बहुत ज्यादा भारी पड़ रहे हैं। जी।
એક બાજુ તમે કહી રહ્યા છો ને 400 પ્લસ નો નારો આ વખતે આપ્યો છે, પણ ક્યાંક પરિસ્થિતિ અલગ જ જોવા મળી રહી છે.
યજ્ઞભાઈ, મારા વરિષ્ઠ સાથી મિત્ર હેમાંગભાઈએ જ્યારે વાત કરીને ત્યારે ભારતીય જનતા પાર્ટીની સીટો ક્યાં વધવાની છે એની આકલન છે ને નરેન્દ્રભાઈએ બહુ પહેલા કહ્યું હતું. આજે હું એને ફરીથી રિપીટ કરું. પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જી સામેની એન્ટી ઇન્કમ્બન્સી તમે મીડિયાના કોઈ પણ સારા એનાલિસ્ટને પૂછી લો તો જે પ્રમાણેની ટીએમસી સામેની જે એન્ટી ઇન્કમ્બન્સી છે, ભારતીય જનતા પાર્ટી માટેનું ત્યાંનું ઓર્ગેનાઇઝેશનલ નેટવર્ક જે પ્રમાણે મજબૂત બન્યું છે, મને એવું ચોક્કસપણે લાગે છે પશ્ચિમ બંગાળમાં ઇવન પ્રશાંત કિશોરના પણ આપણે ઘણા બધા ઇન્ટરવ્યુ જોયા છે, આ વન્ડરફુલ એનાલિસ્ટ, એ પ્રમાણે પણ જોવા જાવ તો 18થી લોકસભાની સીટો પશ્ચિમ બંગાળમાં ભારતીય જનતા પાર્ટીની વધે છે. જ્યાં સુધી તેલંગાણાનો સવાલ છે ત્યાં સુધી તેલંગાણામાં કોંગ્રેસની વિધાનસભામાં જીત પછી જે સરકાર આવી એમાં જીતમાં આપણને એટલો ખ્યાલ રાખવો જોઈએ, 119માંથી 64 આવી, 119માંથી 70 કે 80 સીટો નથી આવી. અને તેલંગાણામાં જે 6 પ્રોમિસીસ કોંગ્રેસે આપ્યા હતા એમાંથી એક પણ પ્રોમિસ અત્યાર સુધી ગ્રાઉન્ડ રિયાલિટીમાં પ્રેક્ટિકલ થયું નથી. અને આ this is the biggest resentment. એટલે તેલંગાણામાં 4 જે ભારતીય જનતા પાર્ટીની જે બેઠકો છે એમાં વધારો થવાનો છે, બહુ નિશક બાબત છે. આંધ્રમાં જોવા જાવ તો વાયએસઆર સામે જે પ્રમાણેની એન્ટી ઇન્કમ્બન્સી છે, જે પ્રમાણે એમનો એટીટ્યુડ ચંદ્રબાબુ નાયડુ માટે રહ્યો, અમરાવતીને કેપિટલ બનાવવા માટેનો થઈનો જે ફ્લિપ ફ્લોપ આખું 5 વર્ષ ચાલ્યું, અને હવે જે 3 કેપિટલની જ્યારે વાત કરી છે ત્યારે આંધ્રની 25 બેઠકો છે યજ્ઞભાઈ, 25 લોકસભા સીટ્સ, એમાં ભારતીય જનતા પાર્ટીનું જે કોમ્બિનેશન છે આ વખતનું, it's a lethal combination, TDP અને પવન કલ્યાણની જનસેના પાર્ટી સાથેનું. There will be a huge difference. એટલે પશ્ચિમ બંગાળ, આંધ્ર, તેલંગાણા, તમિલનાડુમાં અન્નામલાઈનો જે પ્રમાણેનો જાદુ રહ્યો છે, કેરાલામાં જે પ્રમાણેની ઓર્ગેનાઇઝેશન સ્ટ્રેસ અને પોઝિટિવિટી આ વખતે આવી છે, એ આર આપણે એન્ટનીના દીકરા જે પ્રમાણે કેરાલામાં ભારતીય જનતા પાર્ટીની બેઠક પરથી લડી રહ્યા છે, રાજીવ ચંદ્રશેખર અમારા જે મિનિસ્ટર છે, IT minister, તે જે રીતે તિરુવનંતપુરમથી ચૂંટણી લડી રહ્યા છે, મને એવું ચોક્કસપણે લાગે છે કે આપણે જ્યારે આકલન કરીએ છીએ ને ત્યારે આ જે આખો બેલ્ટ છે ઈસ્ટનો, એમાં ભારતીય જનતા પાર્ટી જે મજબૂત થવાની છે, ત્યાં ઘણી વખત આપણે ચર્ચામાં મહારાષ્ટ્રની વાત કરીએ છીએ અને મહારાષ્ટ્ર પણ હું એ જ કહું છું, these are all south states, Andhra, Telangana, Tamil Nadu, Kerala અને રાઈટ અપ અને ઓરિસ્સાની વાત કરું, ઓરિસ્સામાં we have got on the last side maybe a six not.
Alliance છે એ તો એમ જ કહી રહ્યું છે કે ના, આ વખતે જે એલાયન્સ છે એ સરકાર બનાવી રહ્યું છે. અને એક બાજુ અરવિંદ કેજરીવાલ દ્વારા પણ એમ કહેવામાં આવ્યું કે જે 4 તારીખે વડાપ્રધાન NarendraModi હવે રિટાયર થવાના છે.
એટલે દિલ બહેલાને કે લીએ ગાલિબ ये ખ્યાલ અચ્છા હૈ. દરેકને એવી પોતાની આશા તો રાખવી જ જોઈએ, તો જ 7 ચરણ સુધી ટકી રહેવાશે કેમ્પેનમાં, નહીં તો તમે કરશો શું જો અત્યારથી હથિયારો છોડી દો તો. એટલે એ માટે બરાબર છે, ગુડ લક ટુ ધેમ. પણ જે રીતે જમીન પરના કાર્યો નરેન્દ્રભાઈની સરકારે, ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યા છે, કેન્દ્રના એક પણ
કહી રહ્યા છો હેમંતભાઈ, કર્ણાટકમાં જમીન પરના કાર્યો નતા ચાલ્યા, મોદી મેજિક પણ નહોતું ચાલ્યું.
Karnataka was a different story as far as assembly election were concerned. લોકસભાના ઇલેક્શનમાં નરેન્દ્રભાઈની અને કેન્દ્ર સરકારની નીતિઓ,
કહો છો એટલા માટે મેં આ કહ્યું, કારણ કે એ વખતે કોંગ્રેસ જમીની કામો લઈને જ ગયું હતું ને ત્યાં ક્યાંક જીતી ગયું હતું.
હું તમને તમે જો કામો ગણાવવાનું કહો તો પછી મને 5 મિનિટ આપજો યજ્ઞભાઈ.
જી નહીં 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 નહીં, એટલો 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 નહીં, એટલો મારી જોડે
તમે 4 કરોડ લોકોને ઘર આપવાથી માંડીને 3 કરોડમાંથી 11 કરોડ લોકોને પાણીના નળના કનેક્શન આપવાથી માંડી.
નહીં નહીં નહીં, એટલો મારી જોડે ટાઈમ નથી હેમંતભાઈ. હેમંતભાઈ, એક જ મિનિટ આપને રોકવા માંગુ છું. હેમંતભાઈ, એક બાજુ 400 પ્લસનો જે અત્યારે નારાની જે બાબત જોવા મળી રહી છે અને બીજી બાજુ ઇન્ડી એલાયન્સ પણ અત્યારે તો કહી રહ્યું છે કે ના, અમે સરકાર બનાવીશું. આપના મત અનુસાર શું લાગી રહ્યું છે?
સૌથી પહેલું જ્યારે કામની જ વાત થઈ ત્યારે હેમંતભાઈ વારે વારે કામ વિશે કે છે, પણ નરેન્દ્રભાઈ તો ભેંસ ને મંગળસૂત્ર ને એવી જ વાતો કરે. ક્યાંય તમે એને કોઈ કામની વાત કરી હોય એવું મારા ધ્યાનમાં આવ્યું નથી. સાઉથમાં સાફ, નોર્થમાં હાફ, આ સૂત્ર અત્યારે ચાલે છે. સાઉથમાં સાફ, નોર્થમાં હાફ. એણે જે કીધું કેને કે લીએ તો ગાલિબ અચ્છી બાત હે, તો એને લાગુ પડે છે. હમણાં 4 જૂન લગી અમે કહેશું, ઈ કહેશે, તો એકબીજા હારે એવી વાતો કરશું ને ઓલું કરશું. બાકી 400 પાર હેમંતભાઈ સિવાય હવે ભારતમાં કોઈ બોલતું નથી. નથી નરેન્દ્રભાઈ બોલતા, નથી અમિતભાઈ બોલતા, ગડકરીજી, રાજનાથસિંહ, જેપી નડ્ડા, કોઈ 400 ની વાત હવે કરતા જ નથી.
આજે જ એસ જયશંકરનો ઇન્ટરવ્યુ છે,
હેમંતભાઈ આજ કરી એટલે મેં ઘણા વખતે સાંભળી.
આજે જ એસ જયશંકરનો ઇન્ટરવ્યુ છે અને પ્રેસ વાર્તામાં આજથી હમણાં 3 કલાક પહેલા જ એમણે જયારે જર્નાલિસ્ટે પૂછ્યું ત્યારે કહ્યું કે તમે કેટલી સીટો એક્સપેક્ટ કરો છો? તો કે અબકી બાર 400 પાર. હવે S Jaishankar is telling that, not Hemantbhai is telling that.
આવશે?
નહીં, એવું કોઈ, હું જ્યોતિષ નથી, પણ હું ચોક્કસ એટલું કહી શકું છું કે મહારાષ્ટ્રમાં, ઉત્તર પ્રદેશમાં બધે એ લોકો, Gujarat, રાજસ્થાન બધે પીક ઉપર હતા. 26માંથી કઈ 50 સીટ થવાની નથી. ઘાટો આવવાનો જ છે દરેક જગ્યાએ. એ 200 તમે 303 માંથી કાઢતા જશો ઘાટા તો 217 આવીને ઉભું રહે છે, એટલું મને સમજાય છે.
जी, पश्चिम बंगाल और तेलंगाना के बारे में आप क्या कहोगे?
देखिए, पश्चिम बंगाल का क्या है, वहाँ पे माइनॉरिटी वोट बहुत ज्यादा महत्वपूर्ण है और आज जहाँ ये चौथे चरण में मतदान हुआ है वो पूरा आपका बहरामपुर का इलाका है, जंगल महल का इलाका है, वीरभूमि का इलाका है, जहां पर बीजेपी ने पहले बहुत अच्छा किया था। लेकिन ममता बनर्जी ने जब विधानसभा के चुनाव में इस एरिया को पूरा जो है रिटेन कर लिया। और यज्ञ भाई, यहाँ पे जो है मतुआ समुदाय जो है वो बहुत ज्यादा अहम है। उस पे जो है एक समय बीजेपी ने अच्छी पकड़ बनाई थी जो विधानसभा चुनाव में। अभी आप ये देखें कि पिछले लोकसभा चुनाव में अच्छा वोट इनने हासिल किया था, लेकिन अभी जो है ममता की पकड़ जो है वहां पे बहुत ज्यादा मजबूत है बंगाल में। आप उनकी पावर को नकार नहीं सकते हैं और इनकार नहीं कर सकते हैं। जहां तक नैरेटिव गढ़ने की बात है तो बीजेपी तो इसमें माहिर है। बंगाल में भी उन्होंने नारा दिया था अब की बार 200 पार, क्या हुआ जानते हैं। हरियाणा में कहा अब की बार 60 पार, क्या हुआ आपको पता ही है। तो ये इस तरह की बात है। और तेलंगाना की बात करें कि तेलंगाना में जो है बीआरएस की ताकत को आप अभी भी कम नहीं आंक सकते हैं। और यज्ञ भाई, 17 में से तकरीबन 9 सांसद जो है पिछले बार जो है बीआरएस ने वहां भेजे हैं। ये एक बहुत दुर्भाग्यपूर्ण चीज है कि कांग्रेस ने जिस प्रदेश को बनाया, एक दौर में आप देखें आंध्र में पूरी पॉलिटिक्स जो थी वो कांग्रेस तय करती थी और यूपीए के दौर में भी आपने देखा होगा 42 सीटों वाले आंध्र प्रदेश में बहुत बड़ा वजूद कांग्रेस का हुआ करता था। अब तेलंगाना में वो कम होगी और रीजनल पार्टी जो है वहां पे उसकी जमीन को जो है कैप्चर कर रही है। तो तेलंगाना में बीआरएस अच्छा अगर नहीं करती है तो शायद कांग्रेस और बीजेपी दोनों इसमें मतलब अच्छा करने की स्थिति में होंगे। और कहीं ना कहीं रेवंत रेड्डी की भी ये इस चुनाव में बहुत ज्यादा परीक्षा है, उन्होंने जो योजनाएं उतारी।
कहोगे आप?
देखिए, बिहार में आज जो चौथे चरण का है वहां पर भी वोट का परसेंट कम हुआ है। ये जो इलाका है पूरा मिथिलांचल वाला इलाका है, उजियारपुर है, समस्तीपुर है, मुंगेर है, बेगूसराय है, तो यहाँ पर जो है बीजेपी मजबूत है, लेकिन कहीं ना कहीं जो जिनके साथ नीतीश कुमार के साथ इन्होंने तालमेल किया है तो उनकी स्थिति बहुत खराब है। और बीजेपी ने तो अपने 1/3 सांसदों का टिकट हाल के समय में काटा है, उसके बावजूद भी जो है एंटी इनकम्बेंसी दिख रही है। लेकिन एलजेपी की बात करें तो उसकी स्थिति अलग है और जो नीतीश कुमार की पार्टी है जेडीयू, उसके किसी सांसद का टिकट नहीं काटा गया है। तो कहीं ना कहीं यहाँ पर नाराजगी है और बीजेपी को उनके साथ कोलिशन जो है बहुत ज्यादा जो है वो भारी पड़ता हुआ दिखाई दे रहा है। और India गठबंधन जो है कहीं ना कहीं तेजस्वी की जो है पार्टी वो बड़ी चुनौती जो है इन पूरे एरिया के अंदर जो है वो बन रही है अभी। इसी तरीके से आपने देखा होगा कि दो केंद्रीय मंत्री हैं, मैं 2 मिनट का टाइम लूंगा, उसमें बेगूसराय में आपने देखा होगा कि किस तरीके से यहाँ पर जो है सीपीआई जो है वो अपना प्रभुत्व जो है वो बना रही है और बेगूसराय से जो है आप देखा है बीजेपी के जो कैंडिडेट है उनके सामने चुनौती भी जो है वो बढ़ सकती है। इसी तरीके से उजियारपुर में नित्यानंद राय जो केंद्रीय गृह राज्य मंत्री हैं उनको जो है एक तरह से चुनौती मिली है। यह है कि अगर मोदी के नाम पर चल गया मोदी का मैजिक तो हो सकता है, लेकिन हर बार जी
हर्षवर्धन जी, हर्षवर्धन जी, लास्ट में हैदराबाद के बारे में क्या कहोगे आप?
हैदराबाद के बारे में क्या कहें, क्योंकि अभी हमारे बीजेपी के प्रवक्ता साहब ने बड़ी गालिब की शायरी बोली, तो यह कि भाई सियासत समझने नहीं देती सच्चाई, कभी चेहरा नहीं मिलता, कभी दर्पण नहीं मिलता।
<laughs>
हैदराबाद में एक तरह से मुस्लिम वोट जो है बहुत ज्यादा महत्वपूर्ण है और वहां पर जो है कहीं ना कहीं स्थितियां जो है ओवैसी जो है अच्छा कर रहे हैं, वो तो बार बार कह रहे हैं। हालांकि कांग्रेस इस बात को प्रचारित कर रही है कि बीजेपी की बी टीम के तौर पे काम कर रहे हैं, लेकिन कहीं ना कहीं वहां पर जो है एक अच्छी पकड़ तो है ओवैसी के, इस बात के से इनकार नहीं किया जा सकता वोट बैंक में। जी
भाई
યજ્ઞભાઈ, આખા આ ડિબેટમાં એક અડધી મિનિટ, હર્ષભાઈ એ દરેક સ્ટેટનું આકલન આપ્યું ને ત્યારે કે બીજેપી મજબૂત તો છે, મધ્યપ્રદેશમાં મજબૂત છે, બિહારમાં મજબૂત છે, તેલંગાણામાં ફાઇટ આપશે.
तो
હવે આનો તમારે જે અનુમાન કાઢવું હોય કાઢો, મને વાંધો નથી.
देखिए यज्ञ भाई, कुछ स्विंग स्टेट हैं जिनको मैं मान रहा हूं कि ये बहुत तय करेंगे इस बार। जैसे आपका
आपने बोला नहीं बीजेपी मजबूत है, मगर लगता है इस बार 400 के पार होगा।
देखिए 400 पार तो नहीं, मैं क्या कह रहा हूँ आपसे यज्ञ भाई की नैरेटिव में माहिर है बीजेपी। हरियाणा में कहा आपकी बार 60 पार क्या हुआ, बंगाल में कहा आपकी बार 200 पार क्या हुआ, तो वो तो आउट दो
બંગાળ में 273, 2 से बढ़ के 73 तो हुए ना हर्ष भाई, हर्ष भाई
अब की बार 200 पार, तो वो
ओके ओके okay okay
200 बढ़ के
नैरेटिव है।
okay,
73 तो हुए ना पिछली बार असेंबली में।
बीजेपी के पास संसाधन है, सब चीज है।
चलो okay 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 Harshvardhan ji, जी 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 हर्षवर्धन, धन्यवाद हमारे साथ जुड़ने के लिए। હેમંતભાઈ અને હેમાંગભાઈ, આ બંનેનો પણ આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, હવે જોવાનું એ કે ચોથા તબક્કાનું મતદાન તો ક્યાંક ઓછું થયું છે. આગામી સમયમાં જે અત્યારે હાલ તો ત્રણ જે મહત્વના તબક્કા છે તેમાં હવે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે તો આવનારો સમય જ બતાવશે. આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.